તન ક્યાળાશું આવી, તન ક્યાળાશું આવી, ક્યાળાશું મળે ભાવથી માંડવાની જગ્યામાં મુઠ્ઠી કણુકો ખાધો. અમીનો ઓટકાર લઈ અમીનો સાંટો ઉડ્યો. આ મારી નબળ નાચ, મારી નબળ દેવી પૂજક સમાજ, તારા આશરે, તારા વિશ્વાસે, તારી હાળ હતી મટાડેલી મારી દેવી, રાજા વિક્રમની દેવી, રાજા હજરાજ સિંહની દેવી. આશરાનું ધર્મ, આશરાનું ધર્મ, મારી આશરાનું ધર્મ. તમે ભાવથી મહેમાન ગતિ કરજો મારી દેવી, રાજા વિક્રમની દેવી. તમે માંડવાની જગ્યામાં ભાવથી કણુકો ભાગજો. અમીનો હોડકાર લઈ મારી નાચ નબળ, મારી નાચનો ધણી મટશો નહીં દેવી. અરે મારી નાચ, મારી દેવી પૂજક સમાજ, મારી કાળી વેલ, આ તો મારી કાળી વેલનો કુકવો, મારી ઉજળના થળાની દેવી, દાદા નારાયણ વશરામની દેવીનો મોસમ થઈ ભાવતા ભોજન અમીની વાત લઈ, અમીના સાટા લઈ માંડવાની જગ્યામાં નાના નાના બછડાનો ધણી બન્યો. કેળાશું એ આવી.
એ મારી તને ક્યાળાશ આવી માંડવાની જગ્યામાં, મારા બાપ નારાયણ વશરામની જગ્યામાં તને ક્યાળાશ આવી. આજ હમુરિયા કુડે તને ભાવથી કણુકો ભંગાયો અને અમીનો હોટકાર લઈ મારી અમીના સવાલ બોલી અને મારી કાળી વેલ શેઠે શિવાડે ધા પોકાર કરે મારી ઉજળના થડાની દેવીને. અરે ભમરીયો રથ લઈને નો ઉતરી પડું ને અને કોઈ જુગની માલપા મારી કાળી વેલનો વાલો વિહામો મટવા જાવ તો તો મને ચાર ને મને રખાને ખોટ લાગી જાય મારી નાચ. મારો મેઘડા હોનીનો કાંટો, મારો મેઘડા હોનીનો કાંટો, જીજી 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 જીજી. રાજા વિક્રમની દેવી દેવી, તારા વિશ્વાસ તારા ભરોસ મારી નાતના બસડા વનખંડીમાં હલાયણ મારી દેવી જીજી. તારી નામની જીવાયુ, તારી નામની જીવાયુ, તારા આધાર તારા વિશ્વાસ, તારા આધાર તારા વિશ્વાસ, મારા ડેલે ઢાંકેલા બસડા મારા ધ્યાન વિષની મારી દેવી જીજી. અરે મારી ચારનું સ્મરણ કરે ભાવથી કમુકો ભાંગું અને હવારે 4 વાગે, 4 વાગે નારાયણ વશરામની દેવીને હવડું મુખ રાખી અને ચાર ભમરીયો રથ લઈ અને હવડા મુખ અમીનો હોટકાર નો લેવરાવું તો તો મને ચાર નો ખોટ લાગી જાય મારી નાય. એ ભાઈ થોડાક ને આઘાર્યો ને ભાઈ. રાજા વિક્રમની દેવી તમે ભાવથી મહેમાન ગતિ કરજો મારી દેવી. મારા મીઠડા વાલમના મનાવે એ મારા મઘડિયા હોની ના કાંટા, મારા મઘડિયા હોની ના ત્રાજવા મારી દેવી.
તું મારી કોરટ, તું મારો કાયદો, તું મારો ઇન્સાફ મારી દેવી, તું મારો વકીલ, તું મારી વગર રૂપિયાની મૂડી. એ તું મારી જીવાયુ, તું મારી નિર્ધન્યા માણાની ધન્યુ જી. મારા લથડ્યા માણાનો ટેકો, મારી કાળી વેલના કુવાય. હાંભળ હાંભળ મારી અલૈયો પુકાર હાંભળ, આવો દુખિયો વેલાગ હાંભળ મારી ઉજળના થડાની દેવી. આ મારી કાળી વેલ તારા ભરોસે મારી માં લાલભાઈ, અમરભાઈ, ફૂલભાઈ, કેહરભાઈ, રાજા હજરા જયસિંહની દેવી, રાજા વિક્રમની દેવી, પાટણ પતિનું રાજ, સિદ્ધરાજનું રાજ. ઈ સમયે રાય ભડિયાએ ડાકલી વગાડી, પાવો કર્યો, પાંગતે હાથ હરાવા લીધા તા હોડે. જાગ જાગ મારી મખદુમારી દેવી જાય. અરે ઈશી મિલેટા નો જાગી જાવ અને મારી કાળી વેલની પલપલની રોનું નો બની જાવ તો તમને ચારના રખાના દાડમાને ખોટ લાગે મારી નાય. વઢવાણી રસાવીને ઊભી રહી, વઢવાણી રસાવીને ઊભી રહી ભાઈ જી જી. એ મારી ઉજળના થડાની દેવી જી જી. તું મારો દયાનો સાગર, તું મારો દયાનો સાગર મારી દેવી. તમે ભાવથી કણુકો ભાંગજો, હવન હોમ લેજો મારી દેવી. જી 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 જી. આવી મારી નબળ, મારી નબળ નાચનો વિહામો. એ મારી દેવી, એ મારી દેવી.
તારો ખજીનો દીધેલો, તારો ખજીનો દીધેલો ખાલી થાય. એ મારા બાપ રખાનો ખજીનો દીધેલો, મારી ચારની દીધેલી મૂડી ખાલી ધારા દઉં અને મારી કાળી વેલ ગરીબી રાખે, કાયદાનું પાલન કરે અને હવાશેર ગરીબી રાખે અને કાયદામાં રહીને જો ફાયદો ન આપી દઉં ને તો મને ચારના મને રખાને ખોટ લાગી જાય મારી નાય. આવા વિશ્વાસી માણા મારા બાપા નારાયણ વશરામની દેવી. એ આ વિશ્વાસી છે મારી રાજા વિક્રમની દેવી. આ મારા દાદા દેવશીડાની દેવી અત્યારે ભાવથી મુઠ્ઠી કણુકો ભાંગવા હાથની થઈ છે ને. અરે હું ચાર ઉજળની દેવી મારા દેવશીડાના નબળા આહુડા મેં ભાડ્યા. કોઈ જુગની માં મારા દેવશીડાના નબળા આહુડા જવા દઉં અને મારા નારાયણ વૈષ્ણવનું ધર્મ જવા દઉં તો મને ચારના ખોટ લાગી જાય મારી નાય. મને દેવશીડાની ટૂંકી મૂડી મન વાલી લાગી. મને ચાર ને મને દેવશીડાની ટૂંકી મૂડી મને નબળાયા હુડા આવડી આ જગ્યા માય જાણ્યું જવા દવ નહીં રાજા વિક્રમની દેવી. તું મારો મીઠા રામ, તું મારો વાલનો દરિયો, મારા બાપા દેવશીડાની ટૂંકી મૂડી. આવડી આ જગ્યામાં વઢવાણી ઓરસાઈ માંડવાની જગ્યામાં મારી ઉજળની દેવીને ક્યાળાશી આવી હવન હોમ લેજે મારી દેવી. મોટી જાત ખાય મૂળો વદાડી ભાવથી મારી ઉજળની દેવી મારી ભાવથી પ્રેમથી આ વસ્તીએ તને મુઠ્ઠી ઝાર આપી અને મુઠ્ઠી ઝાર આપી, મુઠ્ઠી કણુકો આપ્યો કે મેં ચારે ભાડો મારી નાખ. આ મુઠ્ઠી કણુકાનો હિસાબ કોઈ જુગ જાય, જુગનો પાયો જાય ત્યાં સુધી જવા દઉં. અને મારા દેવશીડાના બસડા કોઈ જુગની માં મારી નારાયણ વસરામની વસ્તીને ખજીને ખોટ રવા દઉં તો મને નારાયણ વસરામની દેવીને મને ચારના ખોટ લાગી જાય મારી નાય. તારેથી મારી નાથની હાડ હતી જાશે મારી ઉજળની દેવી, રાજા વિક્રમની દેવી દેવી દેવી. માંડવાની જગ્યામાં તને ક્યાળાશું યાર, મુઠ્ઠી ઝાર ખાને હવન હોમ લેજે પ્રેમથી મારી દેવી. મારા મીઠડા વાલા મના મનાવા જાજી, એ મારી ઉજળના થડાની દેવી. એક દિના સમયે ઉજળ નગરીની અંદર રાય ભડિયો ઢાકલી વગાડે. હે? તારે આના આ દેવી, આનું આ ધર્મ, ધર્મ કરે એવું કોઈ ન કરે હો ભાઈ. ધર્મથી પાછું રહેવું પડે બે ડગલા, કે બે ડગલા પાછા રહે મારી નાચ, મારી કાળી વેલ. કવા કલેશ, દારૂ જુગાર, મારી શારની, મારી રખાની તલખડીની બહાર રાખે અને ઈસી મિલેટે જો બાવડા નો ઝાલી લઉં ને તો મને ચારના રખાના તાળમાં ખોટ લાગે મારી નાચ. જ્યાં હું ચાર હોય ત્યાં મને કવાની લે રખી હારી લાગે નહીં, મને રખાને હારી લાગે નહીં મારી નાચ. કવાની લે રખી મને હારી લાગે નહીં મારી દેવી. અરે કવા સીમાડાની બહાર રાખે અને મારી નાચ, મારી કાળી વેલ, કોઈ જુગની મલકા મારી કાળી વેલને છેતરવા ઊભી થાવ, કોઈ રાવા થાય, કોઈ દદડા થાય અને ઈસી મિનિટે પલપલની રોનું ન બની જાવ અને રાખનો ખજાનો ન બની જાવ, નેખા ડમરનો સાયો ન બની જાવ તો મને ચારને રખાને ખોટ લાગે મારી નાચ.
તારો અટપટો હસાબ, તારો હસાબમાં ભૂલ્યો હોય નહીં મારી દેવી. આજ માંડવાની જગ્યામાં નારાયણ વૈષ્ણવની દેવી વજુતા મેં ચાર મુઠ્ઠી ઝાર ભાંગી અને ગરીબીનો કણુકો ભાંગ્યો. ગરીબીનો કણુકો ખાય મૂળો વધારી અને અત્યારે મધરાજે મારી કાળી વેલ જો મને ચારને પોકાર બોલાવતા હોય ને તો ભમરીયો રથ લઈને ઉજળ નગરીમાંથી આવું, પણ આ માંડવાની જગ્યાની મારી મુઠ્ઠી કણુકો મેં ગરીબીનો ખાધો. મારા દાદા દેવશીડાના આંધળા પારેવડા બસડા, અરે કોઈ જુગ જુગ જાય, જુગનો પાયો જાય ત્યાં સુધી આ માંડવાની જગ્યાની માલપા મારા દેવશીડાના નબળા આહુડા, એનો ગણવટ, એનો હિસાબ અને નારાયણ વસરામનું ધર્મ ખૂટવા દઉં ને તો મને દેવશીડાની દેવીને, મને નારાયણ વસરામની દેવીના તાજમ હોય નહીં મારી નાય. હા મળે.
તેલનો તરસકો, ગુગળનો ગાંઠિયો, માંડવાની જગ્યામાં આશા ભરી ધૂપ. અત્યારે મારી ઉજળની દેવી ભાવથી કણુકો ભાંગીને બેઠી. માંગો માંગો, મારી દેવશીડાની વસ્તી માંગો. આ માંડવાની જગ્યામાં મારા દેવશીડાના નબળા આહુડા જવા દઉં અને જુગ જાય, જુગનો પાયો જાય ત્યાં સુધી મારા નારાયણ વશરામનું ધર્મ જવા દઉં. હવા શેર ગરીબી રાખા ગરીબીના હિસાબે આવડી આ જગ્યાની માલપા અલંગી બલંગી નો બનાવી દઉં તો મને દેવશીડાની દેવીને મધલા દે, મને વીરડીને, મને હકતડીને ખોટા બોલી જજો મારી નાથ. એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, મારા વાલા નારિયામાં મારી દેવી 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 દેવી. એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા વિહામા વિહામા બાપો બાપો. એ હા જહમુરિયા પરિવાર, હા જહમુરિયા પરિવાર, મારા બાપ નારાયણ વસરામની દેવી, હા નારાયણ વસરામની દેવી, હા. એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, મારા વાલા નાવી હા મારી રી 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 રી. એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા વિહામા વિહામા.
તારી ડાળે મારા બાજા, તારી ડાળે મારા બાજા, ફળકતા રસવાળા વાળા વાળા. એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, વિહામા વિહામા. આ મારી ઉદરની દેવી, હા, આ મારી ઉદરની દેવી, હા. મારા વાલા વિહામા મારી દેવી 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 દેવી. એ આવડિયા જીગાની મેં તો મારા બાપ નારાયણ વશરામની વસ્તી અત્યારે રધન કરે. મારા દાદા દેવશીલાની નબળ નમુડિયાની મૂડી, મારી આંધળાની લાકડી. અરે કોઈ જુગની માલપા, આવડિયા જીગાની માલપા મારા દેવશીલા જેવા જો નબળા આહુડા પાડી જાય ને, મારો ભૂવો, મારી વસ્તી એનું અજાણ્યું જવા દઉં અને એનું ઢાંક્યું ઢોળાવા દઉં અને એનો ખજીનો ખાલી થવા દઉં તો મને દેવશીલાની દેવીને, મને નારાયણ વશરામની દેવીને, મને પીતી દેવીને ખોટ લાગે મારી જાય, પીતી દેવીને ખોટ લાગે મારી જાય. આ માતાજીનો નીકળી ગયો ભાઈ. હે ભાઈ, માતાજીનો હવન નીકળી ગયો, હવન નીકળી ગયો ને? એક ચાર બાયુમાંની વિધિ પૂરી થઈ છે. ભુવા દાદા, કાના ભુવા, એક મિનિટ, 10 મિનિટ તમે આવો. તમારી વાટ હું કઈ હું ન જોઉં છું, કારણ કે તમે આવો ને પછી મારું હૈયું થોડુંક ખુલે, પછી કાંઈક મજા આવે થોડીક. તમે આવો, તમારી જરૂર છે. આપણે સ્પેશિયલ ચાર બાયુમાં જમીન બેઠા છે અને સ્પેશિયલ આપણે ચાર બાયુમાંનું ભમરિયા રથનું માતાજીનું ઝીલણિયું વધાવી ઈ રાગમાં. હે માનો ક્યાંથી ન રથડો હાલ્યો રે જોગણી મારી. થોડાક બધા મોજમાં રહેજો તો હું મોજમાં આવી જાઉં. આમ જો ઘડીક બધા થોડાક મોજમાં આવી જાવ તો હું મોજમાં આવી જાઉં. બેનું દીકરીઓને, માવુને, વડવા આપણે મોટા વડીલોને, યુવાનોને અને એક ભાઈની જેને જય બોલાવી હોય નાય વશરામ દાદાની દેવીની, પીર દાદાની, રખા દાદાની, ચાર ભાઈઓની આના લેનમાં જય બોલાવી દઉં. એક ભાઈની 101 રૂપિયો આપીને જય છે. જેને જય બોલાવી હોય આમાં આમાં રાઉન્ડમાં જય બોલાવી દઉં. ચાર ભાઈઓમાં જમીન બેઠા છે અને અધેવાડેથી આવેલા મહેમાન ધનગડી ધનભાઈ. અરે આવડી આ જગ્યાની મારી પાસે 1 રૂપિયો વાપરી જાય અને એને 77 રૂપિયાનો હિસાબ નો આપી દઉં ને અને એનો ખજીનો કોઈ જુગની મારી પાસે ખોટવા દઉં ને તો મને નાયણની દેવીને, મને વશરામની દેવીને, મને પીરની દેવીને, મને ચારને ખોટ લાગી જાય મારી નાય, ચારને ખોટ લાગી જાય મારી નાય. મારી માં વિહળીની વસ્તી છે. 500 રૂપિયા આપીને ભાવથી જય બોલાવે છે. બોલો વિહોતમાના નામ, નારાયણ દાદા વશરામ દાદાના નામની, રખા દાદા ચાર બયુમાના નામની. 100 રૂપિયા આપીને બીજા જહમુરિયા પરિવાર એમને ભાવ જાગ્યો. 100 રૂપિયા આપીને વિહોતમાની જય બોલાવે છે. બોલો વિહોતમાના નામની.
દાદા વશરામ દાદાના નામની. અત્યારે તો બધા મોજમાં હોવા પડે. અત્યારે મારી દેવી મારી માં વીહડી 20 હાથ વાળી 20 પગ 200 રૂપિયા આપીને બીજા વિહોતમાની જય બોલાવે છે. વિહોત મેલડી ધન ખડી ધન ભાઈ 200 રૂપિયા આપી વિહોતમાં મેલડી માની જય બોલજો. બે હાથ ઊંચા કરીને જય તો બોલો. બોલો વિહોતમાના નામની, વિહોતમાના નામ, મેલડી માના નામની. તમારું નામ શું ભાઈ? દીપકભાઈ.